કેમ છે ભાઈ?
બસ મોજ મોજ.
બોલો બોલો, શું બોલો, કેમ છે?
આ માથું દુખે એટલે હતું પણ નથી આપણે માથું ધોઈ એટલે એટલે શું વાત કરો.
માથું દુખે તમને? કાલે આમ કે તમને મેં વાત સાંભળી કે મેં વાત સાંભળી કે તમારે થી પડી જીતી ચમ છે, મટી ગયો?
અર અર એ તો કે મત રાત નીકળા છે, મટી તો શું છે, પણ હવે એમ કરો, હવે પૂળા ભેગા પડ્યા છે
મટી? હા હા, પૂરા ભે કરો, આપણે આવા રાખી હવે મટાઈ છે. આ મટી ગયો છે.
માટે જે આવશે ને કયો નથી યાર વાટી વાટવી છે ને.
કાલે આવા પૂરા બધો પા અને ઝાડ વાટી નાખો. તારે ત્રણ બોટો
હા,
ઘણી છે હોય.
અને એમ છે એમ ને, પણ દસરા કોણ આપણે ઘરે અમારે એક નાનકડું ટબુડું છે, રૂપાળું રૂપાળું લાગે અમારો નાનકડું ટબુડું છે.
પણ મારે ઘરે ચેલા દાડી પડ્યા રહીશો હવે તો આવા ઓ ટબુડી જો કે કેવું આમ તો રૂપાળું જેવું લાગે. હા, એમ હતો.
અમાર શું કરો એનું કરે ટુર્નામેન્ટ એ વાત નથી.
હા, એ રોડો પેલા રોડો ભાઈ ઘરે છે ને, પણ ઘણા દાડે શું હવે કોમ
હા, ઘણા દાડા શું કાંઈ મોટો મારો ભાઈ,
કાંઈ મોટો નહીં મારે. ઘણા દાડે આયા આજ
ઘણા દાડા કોઈ આયા ને કાંઈ એમ મંદિર મારો દાડો વાંચ છે કાંઈ ફરો.
દાડો નથી. આ દવા ભાઈ તો મન થઈ એટલે આજ મેં કીધું
આજ ભલે અમે કદું ને લેવાનું.
કાંઈ કદી આયા હું આજ તું હું આજ તું.
હવે
હા,
એ વાત સારી છે.
ઓવે
આપણે કદી મદદ કરવું સાહેબમાં
ના, આ બાદ મુહૂર્ત થઈ ગયું એટલે આપણે આપણે દોહારા દાડે સાપરું બનાવવું છે કે ક્ષેત્રમાં દોહારા દાડે આપણે મુહૂર્ત કરવાનું આવે સાહેબમાં કરશો.
કોઈ વાંધો નહીં. આવ સાસણ આપણે શું સારું બનાવે થાય નહીં, આપણે તો કહો જો મોટો ઓરડો છે.
ઢાળ ઢાળી ભળેલું, પણ આ દહ દોહારા દાડે આપણે ઓડાવાળા ભાગમાં દાડે રહી ગયા ને એમાં મુહૂર્ત કરવાનું એ દાડે વાળવા માટે
હા હા, અલા કેમેરા ભાઈ થોડોક ઝૂમ કરીને બતાડો કે આપણે મારે ઢાળ્યું શું ઢાળી રૂપાળું છે મારું,
ઝૂમ કર બતાડો અને થોડુંક અભળો. અને આ કે
એ મારું રસોડું છે.
કાલે આ હોદે ચમ થાય ચમ તમારે હોદે વરાશી કે નહીં હોય તમારે આવશે એમ ને ત્યાં હવે ઘોડે સાચી વાત, ઘોડે લગમ આવી નથી વગર ઘોડે લગમ હારે એમ એમ ને.
હવે બસ હવે આવે છે કઈ વાંધો નહીં, હજી આપણે તૈયાર બેઠા વગર ઘોડા લગામ કાઢે આપણે તો ભાઈ આમ પછી હે પણ સમાચાર આવડ્યા હતા કે તમે ફોન લાવો હે,
પછી ચમ તો મજ મજ દે. હા, તમે લાવવાનું કહેતા હતા, ચમ કર્યું કે ચેટલા લાવવાનો એવું એમ?
આમ એટલે લાવશો રાડું એ વાત વાત થોડાક થોડાક થોડીક થોડીક મહેનત થાય, મહેનત કરો થોડીક મહેનત બને કોઈ નથી મહેનત કોક ટેપ કોકરા કોકરા પાડ મળતા.
તમે તારી મહેનત કરો કોઈ એ ઈ કા કરો, ઈ કો કરો, ઈ કો કરો મકાન મતલબ છે પૈસા ભેગા થાય, મજૂરી ભેગી થાય તો થાય.
હા, કોમ કરો તો હવને વાળા લાગો, નકા કોઈ વાળા લાગતા નથી ભાઈ.
અચ્છા, મજૂરી મારે હતે કા કો કારણ લાગે હોય.
હા પછી આ તો ભાઈ દેખો
કોમ કોમ શી કરવાનું, કોમ કોમને ભૂલ નહીં આવી,
ભૂલ ના આવી ને માટે કોમને ભૂલ જાવે કોમની પછી કાઠોમાં પડી જાય ભાઈ.
ભૂલ તો ના આવી દીધો ને હોય હોય કાઢો પડી જાય. આદી વાત
અને આ તો પૂરા બધી બધી ખાચા છો.
એટલે પૂરા તો હું ઉઠ્યો તાર અમારને દાડે ઉઈ ગયો ને પૂરા બાંધું હજી નથી બાંધી.
હજી રિહમો નહીં.
હું તો બાર વાગે રોટલો મેં ખાઈને બેઠા જ તો પૂરા તો મેં આજ તો
મો તો મો તો તારો પૂરો બધો તો હવે બસ.
હવે પંચાયત મત કરી ઘરે ચાલે ઘરે તમે આવી જ બેઠો રે પૂરા વાત કરો કે
એ મારી જારી વાત થાય ભાઈ, પૂરા બધો જ દીધા મન.
મને તો તો હવે હતા.
હા, તમને તો કોણ હતા?
અરે કલાકાર મને કલાકાર મળતા કેમ જાય
તો તો કલાકાર જશે ભાઈ, થોડાક બહાર જાય, પ્રોગ્રામ ચાલુ છે.
બાર એમ ને પ્રોગ્રામ એમ તો ચાલે પ્રોગ્રામ એ હમણાં મજૂરી જાય ધાર વાટે કલાકાર થઈ મને તો ખબર પડે, મને તો કોઈ નથી.
એ એ મેનેજ કરે છે, મેનેજ મેનેજ રોટલો હવે પાછા એટલે પછી લોંગ વિડીયોમાં તો ભૂલચક ના આવે.
હવે ભૂલ ના હારે એક દોઢ વાગવા આવ્યો તો હવે લગભગ દોઢ વાગવા આવ્યો કે નહીં, હવે તાર વાળો વાટવા પડી ગયો હશે મજૂર નહીં હોય.
અઢવાણ વાગવા આવ્યો. મજૂર ને એવું હોય મજૂર કામ કરે તારે હોરે નોટ પાંચ નોટ થાપે છે અને ના કામ કરે તો શેઠ કોઈ ના હાલે.
હવે પાંચસો નટ લઈને થાય થાપે પાંચસો નટી કોઈ ના હાલે એમ સાથી ગત નહીં પણ મજૂરી મજૂર પર ટોમેટા લઈ થાય મજૂરી ધંધો સાથી વાત સાથી વાત.
મજૂરી આપણો કામ છે, આપણો ધંધો છે. અને પછી ઘણી બે ત્રણ વાતો વાતો વધારે કરવી છે મારે, અને આજે સમય નથી, સમય સમય બલવાન છે, અત્યારે વાત થાય એમ નથી.
આ તો બોલો સમસ્યા સમય સમય બોલે સમય બોલે વાત થાય કારણ
એટલે અમે એમ આમ ખોટી વાત થાય એમ નથી.
થાય. આમ તો મિત્રો ઘણા દાડા મેં મળ્યો છે રાતે રહેતો ઘણા દાડે
ઘણા દાડથી અમે ભેગા થયા છો, અમે ઘણા દાડથી બે ભેગા થયા છો, એટલે આજ બે ત્રણ મોટા વાત કરી છે.
બે સાત વાતા કરી છે.
એટલે અમારા અમારે અમારા દોસ્તાર બીજાને મળવું હોય તો આવી જતો હોય.
તમારે મળવું તો આવી જાજો
અમે બધા બેઠા છો નવરા.
આવી જાજો નવરા જ કોઈ કામ નથી હોય કામ કરીને દાળ વટે.
જય માતા.